હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાવણમાં. અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. અમે પણ મજામાં છીએ, તમે પણ બધા મજામાં હશો. તો જો આપણે આપણા મમ્મીના ઘરે આવી ગયા છીએ, કેમ કે આપણા નાની આવ્યા છે અને આપણે મામાની છોકરીઓ આવી છે. તો ચાલો બધાને મળીએ.
હાય.
તો આ મારા નાના મામાની નાની છોકરી છે,
હાય.
આ મોટી છે. જો વિશુ બેસી ગયો છે એમના ખોળામાં. વિશુ હાય.
હાય.
તો જો આપણા નાની છે, આરામ કરે છે. અને જો આર્યનભાઈ ટેબલ ઉપર ચડીને બેસી ગયા છે.
ફેમિલીમાં જય ચુમ્મા, અમારા બ્લોગમાં બધાનું સ્વાગત છે. હાય.
તો જો આપણે આવી ગયા છે મમ્મીના ઘરે ને બધા બેઠા છે અને આપણા મમ્મી બહાર થોડું કામ કરે છે. જુઓ, તો બ્લોકમાં બન્યા રહેજો. જો તડકો તો બહુ જ છે, થોડોક વરસાદ આવી જાય તો સારું. જો ચકલા આવે છે પાણી પીવા, અહીંયા ખાવા આવે છે. તો સારું, બ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે મમ્મીના ઘરેથી પાછા ઘરે બે છીએ, કેમ કે આપણે જવાનું છે બહાર, મમ્મીના બેનના ઘરે પણ અને મમ્મીના કાકાના ઘરે પણ, એટલે આપણા માસીના ઘરે અને આપણા દાદાના ઘરે આપણે જવાનું છે. તો જોઈ લો, આપણે ઘરે આવ્યા, વિશુભાઈ આર્યનભાઈ બેઠા છે અને આપણે મૂકી દીધી છે ચા. ચા એટલે ચા દૂધ, કેમ કે આ બેને ચા દૂધ પીવાનું, આપણે કાંઈ ચા પીતા છીએ નહીં. તો સારું, બ્લોકમાં બન્યા રહેજો. બધા નીકળી ગયા છે. અમે બા, મમ્મી, અવની, જીગુબેન. તડકો કેવો છે બેન?
વાહ, તડકાની વાત ન પૂછ.
જો અહીંયા આર્યન ને જાનુ માસી એના હેલા જાય છે. તો સારું, બ્લોકમાં બન્યા રહેજો. આપણે મળીએ માસીના ઘરે જઈને. આપણે માસીના ઘરે પહોંચી ગયા છીએ. તો જો આ મારા માસીનો છોકરો છે આર્યનભાઈ, જાનુબેન ને જો બાન બધા બેહી ગયા છે. જો અહીંયા ઢીંગુબેન બહાર ખાવા બે ગયા કુલરનું અને આ મારા માસી છે.
અંજુ કે પૂનમબેન વિડીયો ઉતારે એવામાં યુટ્યુબમાં.
મારી નથી આવતું, મેં જો તમારે આવે ને નથી આવતું.
તો સારું, બ્લોકમાં બન્યા રહેજો. હવે આપણા મમ્મીના કાકાના ઘરે આવ્યા છે, એટલે આપણા દાદાના ઘરે આવ્યા છે બેસવા બધા. તો જો આ મારા મામા છે
યુટ્યુબમાં વિડીયો બનાવે વિપુલભાઈ બોલા બનાવે ગીતાબેન ના.
અને આ મારા મમ્મીના કાકા એટલે મારા દાદા છે.
યુટ્યુબમાં ચડાવે વિડીયો.
પાછા જો બધા બેસી ગયા શરબત પીને.
યુટ્યુબમાં બનાવે.
આ એમનું ઘર છે. અને જો આપણે છીએ અહીંયા.
બાન કે તો લાઈટ મળે એમાં.
જો આર્યનભાઈ ચક્કીન બચ્ચું રમાડે.
આને મારી નાખતો ન બટા ડુબાડ દીધું તને હો.
જો આ મારી માસીની છોકરી છે, એના ઘરે આપણે પહોંચી ગયા છીએ. અમે બધા પેલા નાને બહુ હારા રમેલા છીએ, હારે રહેતા હતા બહુ બધા, હારે બળતણ લેવા હોત જતા હતા, હારે હારે રમેલા છીએ, સ્કૂલે હોત જતા હતા. જો આ એમનો બાબો છે, તાર નામ શું છે? દક્ષુ છે એનું નામ, દક્ષુ છે. તો જો આપણે એમની રૂમે પહોંચી ગયા છીએ. તો જો આર્યનભાઈ એમને જો રમકડા ફેલવી નાખ્યા છે, રમવા માંડ્યા છે. ચાલો અંદર આપણે એમની રૂમ જોવી. જો જ્યાં જાઓ ને કુલર નો પવન ખાવા બધા બેસી જ ગયા હોય. જો તમને શું થયું બેન?
હા, બારી વહી જશે.
અગાસી ઉપર રહે એટલે. અને જો મોટો રૂમ છે, બે રૂમ છે. અને આ અમારા જમાઈ છે, અગાસી ઉપર રહે છે બીજા માળે. અને આમનું નામ છે રાધિકા. જો બધા તો આવજો. ચાલો અંધારું થઈ ગયું, હવે નીકળો. આવજો. જો ટ્રાફિક થઈ ગયું છે ફૂલ, ઘરે જાવી છીએ.
જો, ફૂલ ટ્રાફિક છે, બહુ સ્પીડ. ઈ બનાવશે બ્લોગ. નહીં નહીં, સાયકલ લઈને જતા હતા. હાલો, તો નીકળી ગયા ટ્રાફિકમાં, હવે અમે નીકળવી. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ. જમવાનું બાકી હતું તો આપણે જમી પણ લીધું છે. તો આપણે બ્લોગ તો અહીંયા પૂરો કરીએ. બ્લોગમાં તમને મજા આવી છે તો જરૂરથી વિડીયોને લાઈક કરી દેજો. નવા બ્લોગમાં મળીએ આપણે, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.